નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ. મિત્રો, Mahila And Bal Vikas Vibhagh દ્વારા એક મહત્વની સૂચના આપવામાં આવી રહી છે. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા જે સૂચના આપવામાં આવી છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે જાહેર જનતાની જાણ માટે કે પ્રધાનમંત્રી રાષ્ટ્રીય બાળ પુરસ્કાર માટે અરજીઓ સ્વીકૃત કરવાની પ્રક્રિયા રાષ્ટ્રીય પુરસ્કાર પોર્ટલ https://award.government.in પર તારીખ 1/4/2025થી શરૂ થશે. આ પુરસ્કાર તે બાળકોને આપવામાં આવે છે જે વીરતા, રમતગમત, સામાજિક સેવા, વિજ્ઞાન અને ટેકનોલોજી, પર્યાવરણ, કલા અને સંસ્કૃતિ તથા નવાચાર ક્ષેત્રે રાષ્ટ્રીય સ્તરે માન્યતા પાત્ર છે. 5 વર્ષ વધુ અને 18 વર્ષથી વધુ નહીં એમ કોઈ પણ બાળક સંબંધિત વર્ષ 31 જુલાઈ 2025 સુધી જે ભારતીય નાગરિક હોય અને ભારતમાં રહેતા હોય તે આ પુરસ્કારને પાત્ર રહેશે. કોઈપણ નાગરિક પાસેથી ખુલ્લા નામાંકન માત્ર રાષ્ટ્રીય પુરસ્કાર પોર્ટલ https://award.government.inના માધ્યમથી સ્વીકૃત કરવામાં આવશે. પુરસ્કારો માટે સ્વ નામાંકન અને ભલામણો બંને પર વિચારણા કરવામાં આવશે. ઓનલાઈન અરજી સ્વીકૃત કરવાની અંતિમ તારીખ 31/7/2025 છે. વધુ માહિતી માટે કૃપા કરી રાષ્ટ્રીય પોર્ટલ award.government.in પર તમે માહિતી જોઈ શકો છો. ધન્યવાદ.